ઓડ શહેરમાં સ્વામીનારાયણ મંદિરે જન્માષ્ટમીની ઉજવણી. આણંદ જિલ્લાની ઓડ ગામે વડતાલ તાબાના સ્વામીનારાયણ મંદિરે કૃષ્ણ જન્મોત્સવની હર્ષ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. જન્માષ્ટમીના રોજ શ્રી સ્વામીનારાયણ ભગવાનને મોરપીંછના અદ્ભુત શણગાર સજવામાં આવ્યા હતા. આ દર્શનનો અનેક ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. રાત્રે 12 વાગ્યે ભગવાનને પારણિયામાં ઝુલાવી અને કૃષ્ણ જન્મને વધાવ્યો. સોમવારે વહેલી સવારથી ચાલુ થયેલ મેઘરાજા અવિરત વરસતા મંદિરમાં ભક્તોની પાંખી હાજરી જોવા મળી હતી. છતાં મહિલા મંડળ દ્વારા વરસતા વરસાદમાં રાસની ભજનની રમઝટ બોલાવી ઉપસ્થિત હરિભક્તોના દિલ જીતી લીધા હતા. વડતાલમાં વડતાલ ધામ ખાતે અતિવૃષ્ટિમાં ફૂડ પેકેટની સેવા સાથે સાદાઈથી જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. વડતાલમાં જન્મદિનના વધામણા રૂપે 1000 કિલો ચોકલેટની ઉછામણી કરાઈ હતી. વડતાલમાં ભગવાન શ્રી હરિએ 200 વર્ષ પૂર્વે સ્વહસ્તે મંદિરમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી ધર્મદેવ, ભક્તિ માતા, વાસુદેવ તથા ભક્તોની મુક્તિ અને ભક્તિ માટે પોતાનું શ્રી હરિકૃષ્ણ મહારાજ સ્વરૂપ સ્વહસ્તે પધરાવ્યું હતું. ઓડના સ્વામીનારાયણ મંદિરને રંગબેરંગી રોશની તથા ફૂલોથી સજાવટ કરી સુંદર રીતે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી. જીએ ન્યૂઝ ગુજરાત, રમેશ સત્યની સાથે.